Bagdana બબાલ મામલે હવે પોલીસની તપાસ કઈ દિશા તરફ જઈ રહી છે એ સમજાતું નથી, કારણ કે પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે એની અંદર સીસીટીવી પણ ગાયબ થઈ ગયા છે. ત્યારબાદ જે આરોપીઓ જે ફોર વ્હીલર લઈને આવ્યા હતા, જેની અંદરથી તેઓ હથિયાર લઈને નીકળ્યા અને ત્યારબાદ હુમલો કરવામાં આવ્યો, એ ફોર વ્હીલર કોની હતી, એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે હાઈકોર્ટના એડવોકેટનો એક વિડીયો વાયરલ થયો છે અને તેમના દ્વારા આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક ચોખવટ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana માં જે આખી બબાલ થઈ એ એક તરફ અને બીજી તરફ પોલીસની તપાસ, પોલીસ દ્વારા જે એફઆઈઆર કરવામાં આવી, આ તમામની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે આના પહેલા પણ આ હાઈકોર્ટના એડવોકેટનો એક વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર તેમના દ્વારા આખી એફઆઈઆરને લઈ અને સવાલો ઊભા કરવામાં આવ્યા હતા અને હવે સવાલો ઊભા કરવામાં આવ્યા છે પોલીસની તપાસને લઈને. અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે એની અંદર જે આરોપીઓ છે, જે પીઆઈ છે, ડીવાયએસપી છે, આ તમામ લોકોના કોલ રેકોર્ડિંગની તપાસ કરવી જોઈએ. વધુમાં કહેવામાં આવ્યું છે કે જે આરોપીઓ જે ફોર વ્હીલરમાં આવ્યા હતા એમની નંબર પ્લેટ બદલી દેવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વ્હીકલ કોની હતી, ફોર વ્હીલર કોની હતી, એના માલિકની પણ તપાસ કરવી જોઈએ. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને એડવોકેટ દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
તો નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એના 24 કલાક પહેલા, હુમલા દરમિયાન અને હુમલા બાદ 48 કલાક દરમિયાન આરોપીઓનું, વિડીયો ઉતારનારનું અને આજે ગુનાનું જે કાવતરું ઘડનાર વ્યક્તિનું અને સ્થાનિક પીઆઈ ડાંગર સાહેબનું એની કોલ ડિટેલ મંગાવવામાં આવે અને સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને ગુનાનો શું મોટિવ હતો, બરાબર, આ બાબતે સંપૂર્ણ તપાસ જે તે જિલ્લા વડા અધિકારી દ્વારા કરવામાં આવે. નમસ્કાર મિત્રો, હું છું શિવ બારૈયા, ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ. મિત્રો, આજે રવિવારનો સમય હતો અને ઓફિસ પર આવીને મારા મોબાઈલ પર સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો ક્લિપ જોઈ. તો આ વિડીયોમાં જ્યારે આ તમામ આરોપીઓ છે તેમનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરી અને ગુનાવાળી જગ્યાએ જ્યારે લઈ જાય છે, બરાબર, ત્યારે આજે તમામ આરોપીઓ પોલીસ વાનની બહાર ઉતરે છે ત્યારે લંગડાતા લંગડાતા અને માંડ માંડ ચાલતા હોય એવો વિડીયો આપ સર્વે જોયો હશે. અને તેના બીજા જ દિવસે જ્યારે કોર્ટમાં લઈ જાય છે ત્યારે કોર્ટ રૂમની બહાર આ તમામ આરોપીઓ જે શાંતિથી ચાલીને આવે છે અને પોતાના પગમાં ચપ્પલ પહેરીને પોલીસ વાનમાં બેસી જાય છે, તો ત્યારે આ ખરેખર નાટક હોય આવું મને લાગે છે. કારણ કે પોલીસના કહેવાથી કે પછી પોલીસ પોતે આરોપીના કહેવાથી આવું બધું કરતી હોય એવું સંપૂર્ણ શંકા નિપજાવે છે. શું પોલીસ કોઈના કહેવાથી આવું કરે છે કે કોઈનાથી ડરે છે? તો આ સંપૂર્ણ શંકા નિપજાવે છે. અને જે તે સમયે તપાસ કરનાર અધિકારી ડીવી ડાંગર સાહેબે પોતાની ફરિયાદમાં બીએનએસની કલમ 61 ગુનાહિત કાવતરું અને 109 મારી નાખવાના પ્રયાસોની કલમ કેમ દાખલ ન કરી?
આ બાબતે તમામ આરોપીઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કેમ ન કરી? બરાબર, આ તમામ શંકા નિપજાવે છે. અને હાલ પોલીસ અધિકારી દ્વારા, જિલ્લા વડા દ્વારા આ ફરજ પર બેદરકારી દાખવા બદલ ફરજ પર મોકૂફ કેમ નથી કરવામાં આવેલ? બરાબર, આ સંપૂર્ણ શંકા નિપજાવે છે. અને ગુનામાં વપરાયેલી જે બંને ફોર વ્હીલો હતી તેની નંબર પ્લેટ વગરની ગાડીઓ હતી, ગાડીમાંથી હથિયાર લઈને નીકળે છે. અને આ તમામ આજે ફોર વ્હીલના માલિકો કોણ છે આમની પણ તપાસ કરવામાં આવેલ નથી, એની પૂછપરછ પણ કરવામાં આવેલ નથી. અને આ સંપૂર્ણ ગુનાહિત કાવતરું હતું તો આ ફરિયાદમાં બાંધછોડ કેમ કરવામાં આવી અને પૂરતી તપાસ કેમ નથી કરવામાં આવેલી? અને આ પૂરતી તપાસ બાબતે ડીવાયએસપી રીવાબા ઝાલાએ આ ડાયરાના કલાકાર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ આહિરની ક્લીન ચીટ કેમ આપી દેવામાં આવી? શું આ ખરેખર શું સૂચવે છે? બરાબર, આ ભાવનગરના જિલ્લા વડા આજ દિન સુધી કેમ ચૂપ છે અને કેમ સંપૂર્ણ તપાસ કરવામાં નથી આવી? આ તો એવું જ થયું ને કે નાના ભાઈને તપાસ મોટા ભાઈને આપી, આ ઘી રડે તો થાળીમાં જ રડાય, આવું જ લાગે છે. તો ખરેખર કાયદો છે તે નાનાથી નાના વ્યક્તિ અને મોટામાં મોટા વ્યક્તિ સુધી એક સમાન છે. ભારતના દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ, સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને નવનીતભાઈ અને એના પરિવારને આ બાબતે ન્યાય મળે તેવી ન્યાય પ્રશાસન અને પોલીસ વિભાગને હું સંપૂર્ણ આ વિડીયો મારફતે કહેવા માંગુ છું. અને ખરેખર નિષ્પક્ષ રીતે તપાસ કરવી હોય તો સ્પેશિયલ ટીમ બનાવવામાં આવે અને ખરેખર સત્ય બહાર લાવવું જોઈએ એવી મારી માંગ છે. ભારત માતા કી જય. અસ્તુ. જે તે સમયે તપાસ કરનાર અધિકારી ડીવી ડાંગર સાહેબે પોતાની ફરિયાદમાં બીએનએસની કલમ 61 ગુનાહિત કાવતરું અને 109 મારી નાખવાના પ્રયાસોની કલમ કેમ દાખલ ન કરી? આ બાબતે તમામ આરોપીઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કેમ ન કરી? બરાબર, આ તમામ શંકા નિપજાવે છે. અને હાલ પોલીસ અધિકારી દ્વારા, જિલ્લા વડા દ્વારા આ ફરજ પર બેદરકારી દાખવા બદલ ફરજ પર મોકૂફ કેમ નથી કરવામાં આવેલ? બરાબર, આ સંપૂર્ણ શંકા નિપજાવે છે. અને ગુનામાં વપરાયેલી જે બંને ફોર વ્હીલો હતી તેની નંબર પ્લેટ વગરની ગાડીઓ હતી, ગાડીમાંથી હથિયાર લઈને નીકળે છે. અને આ તમામ આજે ફોર વ્હીલના માલિકો કોણ છે આમની પણ તપાસ કરવામાં આવેલ નથી, એની પૂછપરછ પણ કરવામાં આવેલ નથી. અને આ સંપૂર્ણ ગુનાહિત કાવતરું હતું તો આ ફરિયાદમાં બાંધછોડ કેમ કરવામાં આવી અને પૂરતી તપાસ કેમ નથી કરવામાં આવેલી? અને આ પૂરતી તપાસ બાબતે ડીવાયએસપી રીવાબા ઝાલાએ આ ડાયરાના કલાકાર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ આહિરની ક્લીન ચીટ કેમ આપી દેવામાં આવી? શું આ ખરેખર શું સૂચવે છે? બરાબર, આ ભાવનગરના જિલ્લા વડા આજ દિન સુધી કેમ ચૂપ છે અને કેમ સંપૂર્ણ તપાસ કરવામાં નથી આવી? આ તો એવું જ થયું ને કે નાના ભાઈને તપાસ મોટા ભાઈને આપી, આ ઘી રડે તો થાળીમાં જ રડાય, આવું જ લાગે છે. તો ખરેખર કાયદો છે તે નાનાથી નાના વ્યક્તિ અને મોટામાં મોટા વ્યક્તિ સુધી એક સમાન છે. ભારતના દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ, સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને નવનીતભાઈ અને એમના પરિવારને આ બાબતે ન્યાય મળે તેવી ન્યાય પ્રશાસન અને પોલીસ વિભાગને હું સંપૂર્ણ આ વિડીયો મારફતે કહેવા માંગુ છું. અને ખરેખર નિષ્પક્ષ રીતે તપાસ કરવી હોય તો સ્પેશિયલ ટીમ બનાવવામાં આવે અને ખરેખર સત્ય બહાર લાવવું જોઈએ એવી મારી માંગ છે. ભારત માતા કી જય. અસ્તુ.
અહીંયા વધુમાં કહેવામાં આવ્યું છે કે જે મુખ્ય આરોપી હોઈ શકે એવું નામ સામે આવી રહ્યું છે એવા માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir, એને કેમ છાવરવામાં આવી રહ્યો છે, એની સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? વધુમાં કહેવામાં આવ્યું છે કે એમને અહીંયા પોલીસ દ્વારા સ્પષ્ટ ક્લીન ચીટ આપી દેવામાં આવી છે કે jayraj ahir દ્વારા આ તમામ લોકોમાં અજાણ્યા શખ્સોના નામ પણ એફઆઈઆરમાં લખવામાં આવ્યા હતા, એને લઈને પણ સવાલો ઊભા કરવામાં આવ્યા. વધુમાં કહેવામાં આવ્યું કે જે પણ હોય યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.